મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આવી ગયા છે આપણે એક નવો વિડીયો લઈને, બના રહેજો વિડીયોમાં. આજે બોલેરોને ભરવાનું છે, ટ્રેક્ટરને એવું, તો બના રહેજો વિડીયોમાં, બતાવી દઉં તમને. આવી ગયા છે પડામાં. જો આમ બધે હજી હેરડી ઊભી છે. આ બાજુ કાપવાની બાકી છે હજી. જો અહીંયા બોલેરો ભરાય છે, અહીંયા શેરડી કાપેલી છે ને આવી રીતના કંઈક કન્ડિશન છે. આપણે આવી ગયા છે પડામાં. તો અત્યારે આ શેરડી હજી કાપવાની જાજી બાકી છે, તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો. આગળ ગાડીનો કઠોળો ભરાઈ ગયો છે ને હવે મળીએ જરાક આગળ પછી. જય દ્વારકાધીશ. છે અડધી હું ફોટો ઘટે છે. જો આમ કાપેલી છે, ગાડી ભરાય છે.
આ દાડિયા કાલ ખાતર હારવા ગયા હતા એમ તો ફોટા મોકલો.
આ મજૂરને ભૂખ આવી ગઈ છે હાવ, એટલે દેશી સાણિયું ખાતર પણ હારે છે અને હેરડી પણ કાપીને ભરે છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે શેરડીનું કામકાજ ચાલુ છે અને આપણે ખેડૂના મિત્રો પણ સાથે આવી ગયા છે. જોઈ લ્યો, આ આપણા ભેગા ને ભેગા જ હોય બગલા ભગત અને અમારા આ વજા ભગત બે ભેગા જ હોય. આ બગલા ને વજા ભગત બે ભેગા જ હોય અમારે. તો બન્યા રહેજો વિડીયોમાં. આવી ગઈ છે રિક્ષા, એ પણ ભરવાની છે. સામે ઊભા છે પ્રફુલભાઈની ગાડી ભરાઈ છે, અડધી ભરાણી, આખી ભરાઈ જાય પછી મળીએ આગળ વિડીયોમાં. ભરાઈ ગઈ છે ગાડી, હવે નાળા બંધાય છે, રોંગો ભરાણી. જોઈ લ્યો, મારા ધાનભાઈની બધા
મિત્રો આવ્યું.
બાંધે છે. મિત્રો, આવી ગયું છે ટ્રેક્ટર. જો આમ આવી ગયું છે. જો આવ્યું, દાંતી મારવા આવી ગયું છે, રસ્તો કરી નાખે હરખો. અહીંયા મારીને કે અહીંયા મારીને મારા વાલા.
આ કેળામાં, આ કેળામાં. હવે અહીંયા ગાડી ભરાઈ ગઈ છે, તો જોવો તમે, બન્યા રહેજો વિડીયોમાં. ટાઈમ થઈ ગયો છે, પીવા વર્ગી ગયા. જોઈ લો બધા માણસો ચા પીવે છે અને આમ સામે ટ્રેક્ટર આવે છે, દાંતી મારે છે, રસ્તો કરી નાખીએ. અને અહીંયા બધા માણસો ચા પાણી પીએ છે. આજ બધા શીલા જ પાડવાના છે અહીંયા. લઈ લો. થઈ ગઈ છે હાલતી, ભરાઈને આખી ભરાઈ ગઈ છે. આજ શીલોય પડી ગયો એટલે બહુ વાંધો નથી કંઈ આમાં. જાય છે હેલા લેતી લેતી, હવે ક્યાંય અડે એમ છે નહીં, એટલે જાય છે ધીમે ધીમે, હાલી જાય જો ધીમે ધીમે. ટ્રેક્ટર મારીને શીલો પાડી દીધો એટલે આડા ધોરિયા નડે નહીં કંઈ. જાય છે હવે, નીકળી ગઈ હોહારવી, જોઈ લ્યો. તો હવે આ રિક્ષા ભરવાની છે અને એક ટ્રેક્ટર આવે છે એ ભરવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. જો અહીંયા કપાય છે હેરડી હવે રિક્ષાની ટ્રેક્ટરની. તો જોઈ લ્યો, નાળા બંધાય છે ને હવે આંગળી સીધી નીકળી જાય આમ અહીંથી આમ હેઠે ને અહીંયા ટ્રેક્ટર મારેલું છે. તો જોઈ લ્યો, એ આપણે રિક્ષા ભરાઈ ગઈ છે. હવે એક ટ્રેક્ટર આવે એમ છે. તો આ ઘરધણી ખેડૂનું ટ્રેક્ટર છે, એમાંય 10-12 પૂરા નાખવાના છે. અને આ આપણે રિક્ષા ભરાઈ ગઈ છે, બન્યા રહેજો આગળ. જાય છે ભરાઈ રિક્ષા. આપણો હાથ ગીરીશ ગીરીશ ભરી મૂક્યો છે. જો જાય, હવે ઊભી ગઈ, હવે લગભગ નહીં હાલે. બન્યા રહેજો વિડીયોમાં આગળ. ભરાઈ ગયા, હવે રહેવા દે. ઓકે, નીકળી ગયું, નીકળી ગયું, હવે નીકળી ગયું. જો જાય, નીકળી ગયું, હવે નીકળી ગયું.
હવે આ એક ટ્રેક્ટર ભરવાનું છે અને ઓલું એક ટ્રેક્ટર ખેડૂનું છે, એટલે કમ્પ્લીટ બધું. હા, ઓકે, પાકે પાયે થઈ ગયું છે. અને આપણે હવે અહીંયા સાયા બેસી જઈએ. તડકી બહુ છે એટલે આપણે એ બાજુ જવું નથી, હવે અહીં બેસી જઈએ. અને બે ટ્રેક્ટર ભરવાના છે, જો બતાવી દઉં તમને. જો ઓલું એક બ્લુ કલરનું પડ્યું છે ને, એમાં 10-12 મણ નાખવાની છે ને આમાં 50-60 મણ નાખવાની છે. તો બિના રહેજો વિડીયોમાં આગળ. જાય છે ભરાઈને, ઘર ધણીની શેરડી છે અને ઘરે લઈ જવાની છે, તો એ ભાઈ લઈને જાય છે ટ્રેક્ટરમાં ભરીને, જોઈ લ્યો. અને આમ સામે આપણે ટ્રેક્ટરની શેરડી કપાય છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ આગળ બતાવતો રહીશ જેમ ભરાતા જાહે એમ, તો બન્યા રહેજો. ભરાય છે આ ટ્રેક્ટર, ગામમાં નાખવાનું છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અને આ ટ્રેક્ટર આપણે ગામમાં નાખવાનું છે, એટલી શેરડી છે હજી કાપવાની. અને બાજુમાં પેટ્રોલિયમ પંપ હાલે છે, જોઈ લ્યો. દવા છાંટવાનું કામકાજ ચાલુ છે સોયાબીનમાં આ રીતે. અને આપણે એક કામ આવી ગયું છે એટલે ઘેરે જવાનું છે હવે, તો બના રહેજો વિડીયોમાં આગળ. જો અહીંયા આપણું ટ્રેક્ટર ભરાય છે, ટ્રેક્ટર ભરી અને હવે ઘેરે વયું જવાનું છે મજૂરને. આપણે હવે જઈએ છીએ ઘેરે, આપણે થોડુંક કામ આવી ગયું. તો વિડીયો કેવો લાગ્યો તો જરાક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સારું લાગે તો વિડીયોને શેર પણ કરતા રહેજો. તો હવે આવા નવા વિડીયો આવતા રહે આપણા. તો હવે વિડીયો નાઈ કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાળા. તો મળીએ કાલે આવતા વિડીયોમાં.